જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે ઉપર ભીલડુંગરા નજીક બાઇક સવારે બે બાઇક ચાલકોને હડફેટે લેતા પાંચ ઘાયલ. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે ઉપર હાલ નવરાત્રી ચાલતી હોય પાવાગઢ ખાતે માતાજીના દર્શન અર્થે મધ્યપ્રદેશ તેમજ છોટાઉદેપુર તરફથી ખૂબ મોટી સંખ્યામાં બાઇક ચાલકો તેમજ પગપાળા યાત્રાળુઓ જઈ રહ્યા છે, ત્યારે આ નેશનલ હાઈવે ઉપર રાત દિવસ ટ્રાફિક ધમધમતો રહે છે. ત્યારે ગઈ રાત્રે પાવાગઢ જતા મધ્યપ્રદેશ અલીરાજપુરના પીપરિયા ગામના બાઇક સવાર બે યુવાનો તેમજ જાંબુઘોડા તાલુકાના વડેખ ગામના ત્રણ યુવાનો કે જે નવરાત્રી જોવા માટે જાંબુઘોડા આવી રહ્યા હતા, ત્યારે હાલોલ તરફથી આવી રહેલા અજાણ્યા પલ્સર બાઇક ચાલકે ફૂલ સ્પીડે આવી પાવાગઢ તરફ જઈ રહેલા તેમજ જાંબુઘોડા તરફ આવી રહેલા બંને બાઇક સવારોને અકસ્માત કરી ભાગી છૂટ્યો હતો. જ્યારે આ અકસ્માત મધ્યપ્રદેશના પીપરિયાથી પાવાગઢ જઈ રહેલા બાઇક સવાર ઉપર બેઠેલા બે યુવાનોમાંથી શેતાન બહાદુર તોમર નામના યુવાનને પગે ફ્રેક્ચર થયું હતું, જ્યારે બીજાને હાથે સામાન્ય ઈજાઓ થઈ હતી. જેમ આ અકસ્માતમાં જાંબુઘોડા ખાતે નવરાત્રી જોવા આવી રહેલા બાઇક ઉપર સવાર ત્રણ યુવાનોમાંથી અકસ્માતમાં એક યુવાનને પગે ફ્રેક્ચર થવા પામ્યું હતું, જ્યારે અન્ય જાંબુઘોડા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અકસ્માતમાં ઘાયલ લોકોના તાત્કાલિક સારવાર અર્થે જાંબુઘોડા આરોગ્ય હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેઓની પ્રાથમિક સારવાર કરી વધુ સારવાર અર્થે બોડેલી ખાતે રિફર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.